નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પડતર પ્રશ્નોને લઈને મહેસૂલી કર્મચારી મહામંડળે સરકાર સામે બાયો ચડાવી છે. વડોદરા શહેરમાં પડતર પ્રશ્નોને લઈને મહેસૂલી કર્મચારી મહામંડળે સરકાર સામે બાયો ચડાવી છે, જેમાં જિલ્લા ફેરબદલી સહિત મહત્વના ચાર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો આજે ફરજ પરના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી છે. જો પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો આગામી ત્રીસમી તારીખે માસ સીએલ કરશે. સરકારમાં વારંવાર આવેદનપત્ર આપી રજૂઆત કર્યા બાદ પણ તેનો કોઈ જ ઉકેલ આવતો નથી. તો વધુમાં સહદેવસિંહ રાઠોડ, કે જે મહેસૂલી કર્મચારી મહામંડળના પ્રમુખ છે, તેમણે શું જણાવ્યું છે, ચાલો સાંભળીએ.
છેલ્લા ત્રણ ચાર વર્ષથી મહેસૂલી કર્મચારીઓના જે પ્રશ્નો પેન્ડિંગ છે એ બાબતે મહેસૂલી કર્મચારી મહામંડળ સતત રાજ્ય કક્ષાએ રજૂઆત કરી રહ્યું છે, પરંતુ એમાં સકારાત્મક રીતે અથવા સમય મર્યાદામાં નિકાલ નહીં થઈ શકવાના કારણે મહેસૂલી કર્મચારીઓ મહામંડળ દ્વારા ગઈ નવ તારીખના રોજ દરેક જિલ્લાઓમાં આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવેલ હતી અને એના દસ દિવસનો સમય વીતવા છતાં એમાં કોઈ નિર્ણય ના આવી શકવાના કારણે આ મહામંડળ દ્વારા મહેસૂલી કર્મચારીઓને આજરોજ તેમની ફરજ પર પ્રતિકાત્મક વિરોધ વિરોધ રૂપે કાળી પટ્ટી ધારણ કરી હાજર રહેવા આદેશ કરેલો છે. એટલે આજે દરેક જિલ્લાના બધા જ કર્મ મહેસૂલી કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી પોતાની ફરજ પર હાજર રહેલા છે. આગામી સમયમાં જો પ્રશ્નોનું નિરાકરણ નહીં આવી શકે તો મહામંડળે ત્રીસ તારીખે માસ સીએલ માટે પણ આદેશ કરેલો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.